ચિત્ર વિચિત્રનો મેળો ભરાણો છે, તેમને લઈને વાત કરીશું. તો અહીં લોકો આવેલા છે, તેમની સાથે. હું નામ હે તમારું કાકા?
લોકા
અ, કયા ગામના?
રાજેટાના.
અ, તાલુકો પોશીના.
પહોંચીને.
અ, તો આ જગ્યા કેમ આવવું પડ્યું?
આ જગ્યામાં ઉપર કે પવિત્ર ભૂમિ, એનાથી જરૂર પગ પારવો પડે એમ કે બાર મહિનામાં.
અ, તો તો કેમ પારવો પડે?
જન્મભૂમિ ખેરાતીની એવી છે એનાથી ને ભોળેનાથનો થાન આવ્યો.
તો આ મંદિર છે તે ભોલેનાથનું એમ?
તે ભોળેનાથનો અત્યારે કોડો નાખો આપણો તો નહીં.
ના, એવું નહીં, આ તો પૂછવા પૂછવામાં આવે. તો આ મેળાની અંદર તમે કોઈ ફૂલ બૂલ તો નહીં લઈને આવેલા?
ના, કચ્છું ના.
તો ખાલી મોજ માણવા માટે?
તેર મોજ ઉસ્માન.
તો કેટલા લોકો આવેલા હો તમે?
એ તો નજર તો નોખા એ મેં આખું.
ઓ મેડમ,
લોકો હોમટા આવેલા હે.
નમસ્કાર. હું નામ હે તારે?
કીકા કોના સાલેરા.
તો કેટલા લોકો તમે આવેલા હો?
મેં તો એમ તો ખાસા લોકો આવેલા હો કે વસ્તી લોબી હે મેળામાં અંદર.
કેટલા કેટલા વખતથી તમે આ મેળાની અંદર આવો?
ખાસા ખાસા ટાઈમથી આવીએ મેળામાં.
અ, તો આ સાલ કેવું લાગે મેળાની અંદર?
સારું છે આ સાલે, સારું હે મેળામાં આ સાલ.
અ, ગઈ સાલ કરતો આ આ સાલ ફેરફાર કેવો?
ફેરફાર માઇક નહીં એટલો ફેરફાર હે, કેમ કે અવાજ પકડાતો નહીં લોકોને વસ્તીને, એટલે થોડું ડીમ લાગે હે કે મારું હે.
હું નહીં
હા, કાર્યક્રમ
કાર્યક્રમ આ મેળાની અંદર શું શું થાય?
બધું જ થાય હો કાર્યક્રમમાં તો હે વણીઓ જો ખેલે વિનાનો રાજ હે એમ હે.
તો એ કાર્યક્રમ. દોસ્તો, ફરી મળીશું નવી રિપોર્ટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.